Junagadhની અંદર જે વનકર્મીઓના ત્રાસને કારણે જે બે માલધારીઓએ ઝેરી દવા પીધી હતી, એમાંથી જે એક માલધારીનું મોત નીપજ્યું છે, હવે તે મામલો વધુ ગરમાયો છે અને visavadar અને Junagadhના પ્રાંત અધિકારીઓ છે તે પણ હવે આ મામલાને લઈને દોડ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. વનકર્મીઓના ત્રાસને કારણે જે બે Maldhari છે તેમણે દવા પીધી હતી, કારણ કે ઘણી બધી વખત જ્યાં વનકર્મીઓ હતા તેમને અવારનવાર પરેશાન કરતા હતા અને જે માલધારીઓએ દવા પીધી તેમાંથી એક માલધારી યુવકનું મોત નીપજ્યું છે અને એક સારવાર હેઠળ છે. જ્યારે એ જે માલધારીનું મોત નીપજ્યું છે તેમનો જે મૃતદેહ છે તે પરિવાર સ્વીકારવાનો ઇનકાર કરી રહ્યા હતા, કારણ કે જ્યારે આક્ષેપ લગાવવામાં આવ્યા કે જે અધિકારીઓ છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવે અને આ જ બાબતે જે પ્રાંત અધિકારીઓ છે તે પણ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. મૃતકના પરિવારજનો સાથે સમજાવટનો પણ પ્રયાસ કરવામાં આવ્યો અને જે visavadar અને Junagadhના પ્રાંત અધિકારી છે તેમણે એવું પણ કહ્યું કે જે યોગ્ય હશે એ કરવા અમે અત્યારે કામ કરીશું અને ખાતરી પણ આપી છે કે અમારાથી જે થતું હશે એ અમે બધું જ કરીશું. મૃતકના સ્વજનો ગુનો દાખલ કરવાની માંગ ઉપર અત્યારે ક્યાંક અડગ છે. તંત્રના અધિકારીઓને સ્પષ્ટ ના પાડી દેવામાં આવી કે પહેલા કાર્યવાહી કરો અને પછી તમે આ બધું કરજો. આ સાથે જ visavadarના પ્રાંત અધિકારી જે હિરવાણી અને Junagadhના પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલ છે એમણે આખો મામલો છે થાળે પાડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તે નિષ્ફળ રહ્યો. Maldhari આગેવાનોએ તંત્રના અધિકારીઓનો કાયદેસરનો ઉધડો પણ લીધો, પરંતુ ક્યાંક જે આડકતરી રીતે તંત્રના અધિકારીઓ છે તેમણે પણ એવું સ્વીકાર્યું છે કે અહીંયા વન વિભાગની ભૂલ છે. પરંતુ હવે જે મામલો સામે આવ્યો છે, પ્રાંત અધિકારીઓ સિવિલ હોસ્પિટલ દોડી આવ્યા હતા અને જે દ્રશ્ય સર્જાયા છે, જે આખી માથાકૂટ થઈ રહી હતી સિવિલ હોસ્પિટલની બહાર, અને તંત્રના જે અધિકારીઓએ જવાબ આપ્યો છે તે પણ સાંભળીએ.
તો તમારા જે વારસાઈના પ્રશ્નો છે એ બાબતે ડીસીએફ સાહેબ બેસી જોડે બેસી મિટિંગ કરી શું કરવું, કદાચ બહાર નીકળવાનું થાય તો મફત પ્લોટ આપી રહેણાંકનું શું કરવું એની ડિટેલમાં ચર્ચા થઈ હતી. એટલે તમને કઈ રીતે જાણ કરવી તો પ્રશ્ન હતો જ નહીં, because અરે કોણ હતું સાથે આવ્યા ત્યારે મારી વાત થઈ હતી કે ભાઈ બલોચભાઈનો ફોન આવે છે ને આપણે આને પોઝિટિવ લઈને સોલ્યુશનના એન્ડ સુધી લઈ જવાનો છે. તમે આયા એ પહેલા જ પ્રશ્ન મારી જોડે તો આવી ગયો અને તમે મારી ઓફિસમાં આવ્યા ત્યારે મેં તમને એક મિનિટે બેસાડ્યા નથી, બોલાવ્યા હતા કે નહોતા બોલાવ્યા? તમને સાંભળ્યા હતા? તો મારે આરએફઓ જોડે વાત કરવાની કે પ્રશ્ન શું છે, કેટલો દંડ કર્યો છે, દંડ લોસ આઉટ કરવા માટે કોની જોડે?
એમાં એવું છે, પ્રશ્ન સાહેબના ડિપાર્ટમેન્ટનો પ્રશ્ન જ નથી.
એસડીએમ તરીકે આવે.
કલેક્ટર સાહેબ અને અમારી એવી રોલ છે, અમારે તમને સાંભળવાના છે. એમાંથી સારામાં સારો શું રસ્તો નીકળે એ જે તે વિભાગ હારે અમારે સંકલન કરવાનું. અમારા એ સાહેબની સહી કે થઈ નથી જવાનું. એટલે સાહેબ એના પૂરતા પ્રયાસ, તમારો આક્રોશ બરાબર છે, વ્યાજબી છે.
તમને સાંભળ્યા હતા, તમને બેસાડી નહોતા રાખ્યા. બે જ મિનિટમાં તમારી ચિઠ્ઠી આવી, તમને અંદર બોલાવ્યા. તમારી પ્રશ્ન આવે પહેલા તો બલોચભાઈનો મને ફોન આવે તો આમાં પ્રશ્ન શું છે, શું ચર્ચા કરી શકાય. હવે તમારી જોડે તો ચર્ચા થાય નહીં, તમારો પ્રશ્ન તો સાંભળે તો ચર્ચા કોની જોડે કરવાની? jambuthala સેટલમેન્ટનું કામ છે, રેવન્યુનું કામ નથી. ફોરેસ્ટ જોડે વાત કરીને તમને સપોઝ કોઈ દંડ ફટકાર્યો હોય તો એ દંડની અપીલ કરી દંડ કઈ રીતે આપણે રદ બાતલ કરીએ એ કાર્યવાહી કરવાની થાય. હું સીધો ઓર્ડર કરી તો એ જે દંડ ફટકાર્યો એને ના નહીં કહી શકવાના
હવે આપણે આજે તમને બધાને કહું, જહાંગીરભાઈ બ્લોચ છે એ મારા આદરણીય નિવૃત્ત મામલતદાર છે અને એમનો શું કહેવાય કે ખૂબ સારા માણસ, આમાં તંત્રમાં પણ એમનું ખૂબ સારું નામ છે. કલેક્ટર સાહેબ છે એમનો હું Junagadh પ્રાંત અધિકારી છું. મને ફોન આવ્યો કે આવી એક સમસ્યા છે, બરાબર, અને એમાં એક દુઃખ બનાવ બની ગયો છે, આપણને બધાને એનાથી હમદર્દી છે એવો મારો મેસેજ આપજો બધાને, બરાબર. અને બીજું કે આ જે ઘટના બની ગઈ છે એનું દુઃખ છે તંત્રને, બરાબર. કોઈ પણ વસ્તુ છે એનો એક રસ્તો એવો હોવો જોઈએ કે ભાઈ બને ત્યાં સુધી કાયદાકીય લડત પણ આપી શકાય, પણ હવે જે બની ગયું છે એ તો બનવા જોગ હશે એટલે બની ગયું, અને એમાં આપણે કોઈ એને પાછું વળી શકીએ એમ નથી, બરાબર. સાહેબનું કહેવું એમ છે કે તમારી જે સમસ્યા છે અત્યારે, બરાબર, એ સમસ્યા તમે આપી દો અમને. એ સમસ્યામાં સાહેબ પોતે સમિતિ બનાવશે અને એનું જે બેસ્ટમાં બેસ્ટ સોલ્યુશન તમારા તરફી આવે, બરાબર, એ રીતે કરવાની ખાતરી આપેલી છે, બરાબર. એમાં વન વિભાગ, પોલીસ વિભાગ, વહીવટી તંત્ર આ બધા સાથે છે, બરાબર. અને તમને લોકોને વિશ્વાસમાં લીધા વગર બીજું કોઈ વસ્તુ કરવાની નથી એમાં, બરાબર. જે આ વસ્તુ થઈ ગઈ એમાં એક ભાઈ છે એ બચી ગયા છે, બરાબર. પેલા ભાઈ હા બચી ગયા, બરાબર. અને એ તમે એમણે સરકારનો આભાર માન્યો કે ભાઈ મને લાવ્યા ટાઈમે મારી સારવાર કરીને હું બચી ગયો, એના માટે આભાર તમારો, બરાબર. એ અને જે બની ગયો બનાવવાનું દુઃખ અમને છે, બરાબર. હવે એમાં અહીંયા બેસી રહેવાથી બધું કરવાથી એના કરતાં આગળનું આપણે વિચારીએ તો વધારે સારું. અમે જહાંગીરભાઈને અમે ક્યારના મનાવીએ છીએ, એ અમને એમ કહે છે કે નહીં સાહેબ મારો સમાજ છે ને જો હું પાછો પડું તો હું રાજીનામું આપી દઉં કે આજે અત્યારે છેલ્લા શબ્દો એણે મને કીધા અને બાકી તમારે વાત કરવી હોય તો મારા સમાજ જોડે કરી લો. એટલે અમારી તમને બધાને વિનંતી છે કે હવે જે છે એમાં આપણે વિશ્વાસથી એકબીજા સાથે વાતચીત કરીને જ આગળ વધવાનું છે, બરાબર. બીજી કોઈ એવી કાર્યવાહી કોઅર્સિવ તમારા ઉપર કરવાની નથી થતી, આ અમારી ખાતરી છે તમને, બરાબર. અને બીજી વાત છે કે આ જે ગુનો બનતો હોય એની જે લીગલ જે પ્રક્રિયા હોય છે એ કરેલી છે, બરાબર. એમાં ધારો કે જે ભાઈનું મૃત્યુ થયું એનું ડાઈંગ ડિક્લેરેશન આપણે ધ્યાને લીધું, બરાબર. એમાં એણે લખ્યું ફોરેસ્ટ વાળા એમને નોટિસ આપી હતી એવું લખ્યું, બરાબર. એટલે કાયદેસર એક કોઈ પ્રક્રિયા તો એમણે કરી જ હતી, બરાબર. અને બીજું આ ભાઈનું છે એ અત્યારે ધ્યાનમાં, કારણ કે એ બચી ગયા છે, એટલે એ ડાઈંગ ડિક્લેરેશન આપણે નથી ગણતા એને. એટલે પોલીસે એડી લીધી છે, બરાબર. અકસ્માત મૃત્યુનો કેસ નોંધ્યો છે. અકસ્માત મૃત્યુનો કેસ જે હોય એમાં શું થાય કે એના માતા પિતા એના બ્લડ રિલેશન વાળાને બોલાવે, એસડીએમ ને તો બોલાવે કે ભાઈ તમને આમાં કઈ ગુનો બન્યો એવું લાગે છે, બરાબર. તો એમાં આગળની કાર્યવાહી થવાનો અવકાશ છે, બરાબર. એટલે તમને વિનંતી છે, અમને સૌને જહાંગીરભાઈની વિનંતી કરીએ ખાસ કે ભાઈ અત્યારે જે છે એ તમે એમનો જે માણસ અત્યારે મરણ ગયેલા છે એમને એનો મરણ પર્યંતનો જે અધિકાર છે એ આપો એને સન્માનથી, બરાબર. એને અહીંયા ને અહીંયા આપણે પડ્યા રહેવા દઈ અને આ સમયમાં જે એની આપણે ઈશ્વર સાથેની પ્રક્રિયા જે હોય છે એ ને મોડી ન કરીએ આપણે, એવી વિનંતી છે તમને.
અને જે ખેડૂ હોય એ વાડીએ લઈને જતા રહે, ત્યાં પણ તમારા ઝૂંપડા રહેશે તો કાલ સાંજે આવી અને અમે પાડી નાખશું એવી અમને ધમકી મારી ગયા. અને પ્રશ્ન એક કે અમે એ લોકોને અધિકારી દરમિયાન અમે એને સ્વીકાર્યા કે સાહેબ તમે અહીંયા બેસો, એમને અમે ચા પાણી પાયા, દૂધ પાયા, પાણી પાયા. ત્યાર પછી અમને વાળા સાહેબે એવી ધમકી મારી, કાલ સાંજ સુધીની અંદર તમારી આ કાંઈ નહીં ઉપાડો ઝૂંપડા કે પશુપાલન નહીં લઈ જાઓ તો તમને જાનથી મારી નાખવામાં આવશે. પછી મારા કાકાના દીકરા સલીમભાઈને તેમને ગાડીમાં બેસાડીને ત્યાર પછી અમે ઉતારી નાખ્યા. સવારે અમે ગયા, અમારા એડીસી પ્રમુખ સામતભાઈ Maldhari, તો સાહેબે મુલાકાતે લીધી નહીં, એની મુલાકાત મારે લેવી નથી, એ આરોપી છે એને મારે પકડી અને કોર્ટે લઈ જવા, આવી અમને ધમકી મારે.
સાહેબ, મોબાઈલ સાયલેન્સ રાખો.
ત્યાર પછી અમે ત્યાંથી આવ્યા તો અમને એનો કોઈ રસ્તો મળ્યો.
કારણ સાહેબ મળ્યા તો ગઢવીએ બગાડ્યું બોલીને.
હા હા બરાબર છે, બગાડ્યું નહીં.
બગાડ્યું નથી, સત્ય કીધું છે. જે હોય છુપાવવામાં અમે એને ઉભા રહ્યો કઈ રીતે અમે
વાત નહીં નહીં, વાત સત્ય કીધી, સત્ય કીધી,
હશે ગઢવી, ગઢવી બેહો બેહો બેહો.
એના માટે
વાત સત્ય કીધી. ત્યાર પછી અમે પાછા ગયા, અમારા એડીસી પ્રમુખ અંદર ગયા તો પણ સાહેબે અમારી મુલાકાત ના લીધી.
બસાવ કરવામાં કોઈ બચાટો કરો.
પછી અમે કંટાળ્યા કે ભાઈ આ જીવનની અંદર આ મજબૂર થઈને જીવવું, આ મુશ્કેલીનો સામનો કરવા કરતા કંટાળી બેકારીથી અને વાળા સાહેબના ત્રાસથી, ACF સાહેબના ત્રાસથી, ફોરેસ્ટરના ત્રાસથી અને ગાર્ડના ત્રાસથી અમે અંતિમ ત્રાસ થઈ ગયો તમારી માટે. આ જીવવા માટે અમારે કોઈ જોગવાઈ નથી. ત્યારે અમે ઝેરી પદાર્થ બે ભાઈઓ પીધું છે અને અમે મરવા ઘાટ ઉતરી ગયા છે. મારો ભાઈ અત્યારે મરી ગયો છે અને હું હાલ પોઝિશનમાં સરકારની સેવાથી હું બચી ગયો.
ક્યાંય રસ્તો ન નીકળ્યો, અમારી કોઈ રજૂઆત ન હતી અને ખોટી રીતે હેરાનગતિ થતી હતી, એના માટે તમારી પાસે આવ્યા. તો તમે અમને એમ ન થયું કે મારો અધિકાર નથી, તમારે ન આવતું તો અમને ના પાડી દો, અમે રફડ થઈ વૈયા જાય બીજે જ્યાં જેનામાં આવતું હોય ત્યાં જા તમે. તો તમે કાંઈ આનો રસ્તો ન કર્યો, તમે કીધું તપાસ કરી કે તો અમે તો તમે અમને ટપાલ મોકલે પછી કે ભાઈ આ આવી રીતે આ રસ્તો થયો, તમે અમને જાણ કેમ આપો આ રસ્તો નીકળ્યો? માલો તમે કયો, અમે ત્યાં રૂબરૂ હતા. જો ઉભા રહ્યો સાહેબ, મારે સમજો, તમને સરકારે પાવર આપ્યો છે, ત્યાં ફોનનું ડબલું હતું, તમે કઈ હોતે નાખો ભાઈ આનો શું છે હકીકત શું છે, જે સાચું.
કહું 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 તમને કહું.
અમે કેમ કહેતા અમે સાચા થઈ એવું બરોબર. તમે બોલાવીને રસ્તો કાઢ્યો તો આજ આ જીવ નો ગુમાવત ને, આજ વ્યક્તિએ જીવ ગુમાવ્યો. તમારે બધી તંત્રની બેદરકારીને કારણે આજ આ એક આ જીવ ગયું છે સાહેબ.
ગઢવી.
એનો
એટલે કહું છું આ ઘટનાને કારણે અમે તો આવું જ.
તમે અધિકારી છો, કોઈ આગેવાન, કોઈ વ્યક્તિ તમારી પાસે મળવા આવી શકે?
100%.
હું એક આગેવાન છું મગવાની સમાજનો, વિસાવદર પંચાયતનો. શું તમે ચેક કરવાની.
કે ઝાડવા દીધી. અરે પણ ઝાડવા દીધી તમારા ત્રાસથી દીધી ને અમે તાર દેવ પાછા નામ નહીં લીધું,
થોડું ઘણું માનવતાની દ્રષ્ટિએ તો આ જીવ ન જાય, બરોબર છે?
આપણે હવે અત્યારે શું કરવાનું છે ને એ વાત છે. અત્યારે બે જાઓ.
તો તમે સાહેબ કઈ ધ્યાન ન દીધું, એના કારણે બધું બન્યું.
હું પહેલેથી શરૂઆતથી, જ્યારથી તમને ગાડીમાં બેહાડી દે ત્યારથી વાત કરો આપ.
હા, 8 તારીખે સાંજે jambuthala મકાન આવ્યું. ત્યાર પછી અમારા આરે અમારી સાથે આવી.
એક મિનિટ.
Thank you હનીફભાઈ. ઉપરથી વાત કરો.
યસ.
હવે જે આ ઘટના સામે આવી છે તેમાં હવે એ જોવાનું છે કે આગળ શું થાય છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.